સાબરમતી રિવરફ્રન્ટને લઈ રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુભાષ બ્રિજ પાસે હાલ સાબરમતી નદીના જળસ્તરમાં ઘટાડાની શક્યતા. સુભાષ બ્રિજ પર સપાટી ચુમ્માલીસ મીટરથી ઘટી અને તેતાલીસ પોઈન્ટ સાઠ મીટરે પહોંચવાની સંભાવના. કેચમેન્ટ વિસ્તારમાં વરસાદનું જોર ઘટતા નદીની સપાટી ઘટશે. રાત્રે નવ વાગ્યા સુધીમાં સાબરમતીની જળ સપાટીમાં થઈ શકે છે ઘટાડો. સેન્ટ્રલ વોટર કમિશનનું એડવાઇઝરી ફોરકાસ્ટ અત્યારે બહાર પાડવામાં આવ્યું છે. તો અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટને લઈ આ રાહતના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વરિષ્ઠ સંવાદદાતા કલ્પેશ રાવલ ફોન લાઈનથી જોડાયા છે. જી કલ્પેશ.
આ સેન્ટ્રલ વોટર કમિશનનું આ એડવાઇઝરી ફોરકાસ્ટ છે, જે લગભગ સાડા ત્રણની આસપાસ જારી કરવામાં આવેલું છે. અને ખાસ રાહતના સમાચાર એ છે કે સુભાષ બ્રિજ ખાતે જે લેવલ છે રિવર સાબરમતીનું, એ જળસ્તરમાં એમના ઘટાડો થવાની શક્યતા છે. રાતના નવ વાગ્યા સુધીમાં લગભગ તેતાલીસ પોઈન્ટ સાઠ મીટરે પહોંચશે. અત્યારે હાલ બપોરના ત્રણ વાગ્યાની સ્થિતિએ સુભાષ બ્રિજ પાસે સાબરમતીનું લેવલ ચુમ્માલીસ પોઈન્ટ ચુમ્માલીસ મીટર હતું, એમાં ઘટાડો થશે. લગભગ રાત્રે નવ વાગ્યા સુધીમાં આ ઘટાડો થશે. અને કારણ એ છે કે જે કેચમેન્ટ એરિયા છે તેમાં અત્યારે હાલ વરસાદ રોકાયો છે અને એના કારણે રાહત પહોંચી છે અને આ જળસ્તરમાં ઘટાડો જોવા મળશે. જી.
જી કલ્પેશ, માહિતી બદલ આભાર. તો અમદાવાદમાં અત્યારે સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. સાબરમતી નદીમાં પાણીની રેકોર્ડ બ્રેક આવક. એક જ દિવસમાં નદીમાં એક લાખ ક્યુસેક પાણીની આવક. ચાર કલાક સુધી રિવરફ્રન્ટ પર નજર રાખવા અધિકારીઓને આદેશ. સાબરમતી નદી ભયજનક સપાટીથી માત્ર એક જ ફૂટ દૂર. તો સાબરમતી નદીની સપાટી એકસો એકત્રીસ ફૂટ પર પહોંચી. સાબરમતી નદીની ભયજનક સપાટી એકસો બત્રીસ ફૂટ. સાવચેતીના ભાગરૂપે લોકોને પોલીસે ચેતવણી આપી છે. સેલ્ફી કે વિડીયો ન લેવા, રિવરફ્રન્ટ વોકવે પર ન જવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ પર હાલ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. નદીની સપાટી વધશે તો રિવરફ્રન્ટ બંધ કરવાની પણ તૈયારી છે. તો વધુ વિગત સાથે સંવાદદાતા ચેતન બાંભણી આપણી સાથે રિવરફ્રન્ટથી લાઈવ જોડાયા છે. ચેતન, અત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ? અત્યારે નદીમાં ઉપરથી પાણી આવી રહ્યું છે, પ્રશાસન તરફથી કેવી તૈયારીઓ કરવામાં આવી છે, શું વધુ જાણકારી?
જી, સંત સરોવરમાંથી એક લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા હાલમાં સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આપ આ સીધા સાબરમતી નદીના દ્રશ્યો જોઈ રહ્યા છો. ગાંધી આશ્રમની પાછળ જે સાબરમતી રિવરફ્રન્ટ પર જે વોકવે આવ્યો છે તેની પર હાલમાં પાણી ફરી વળ્યા છે અને આ વોકવે પર જે વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે તે વૃક્ષો આપ જોઈ રહ્યા છો. વૃક્ષો ઉપર દેખાય છે, જે નીચે વોકવે છે તે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આમ કહી શકાય કે હાલમાં સાબરમતી નદીમાં પાણીની ભારે આવકને કારણે નદી બે કાંઠે વહી રહી છે. નદી બે કાંઠે વહેવાને કારણે તંત્ર પણ એલર્ટ મોડમાં આવ્યું છે અને જે સુભાષ બ્રિજ છે, સુભાષ બ્રિજની આસપાસ બંને કાંઠા ઉપર જે વોકવે છે તેને બંધ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા જે સાબરમતી રિવરફ્રન્ટ પર આવતા લોકોને પણ ચેતવણી આપવામાં આવી છે કે કોઈ લોકો નદી કિનારે ન જાય, સેલ્ફી લેવા કે વિડીયોગ્રાફી કરવા ન જાય, કારણ કે કેટલાક લોકો સેલ્ફી લેવા અને વિડીયોગ્રાફી કરવા માટે જ્યારે જતા હોય છે ત્યારે તેઓ નદીમાં ખાબકતા હોય છે અને જાનહાનિ થતી હોય છે. જેથી જાનહાનિથી બચવા માટે અગમચેતીના પગલા રૂપે સવારે પોલીસ દ્વારા જે સુભાષ બ્રિજ નીચે વોકવે બનાવવામાં આવ્યું છે, રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યો છે, ત્યાં માઇક દ્વારા એનાઉન્સમેન્ટ પણ કરવામાં આવ્યું હતું કે હાલમાં નદી ભયજનક સપાટીએ વહી રહી હોવાને કારણે કોઈ પણ લોકો વોકવે પર ન જાય અથવા તો જ્યારે પણ રિવરફ્રન્ટ બાજુ જાય તો ખૂબ જ તકેદારી રાખે, સાવચેતી રાખે. અને હાલમાં જે નદી છે તે બે કાંઠે વહી રહી હોવાને કારણે સુભાષ બ્રિજની જે આસપાસનો વોકવે છે તે સંપૂર્ણ પાણીમાં ગરક થઈ ગયો છે. વોકવેની આજુબાજુમાં જે સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો હતો, આ સાયકલ ટ્રેક પણ સંપૂર્ણ પાણીમાં ગરક થઈ ગયો છે અને સાયકલ ટ્રેકનું જે બોર્ડ છે, જે બ્લુ કલરનું બોર્ડ છે, જે આપણને દેખાય છે કે અહીં સાયકલ ટ્રેક હતો, આ સાયકલ ટ્રેક પણ સંપૂર્ણ ગરક થઈ ગયો છે. અને અહીં પણ ગાંધી આશ્રમમાં આવતા જે લોકો હોય તે કોઈ સાબરમતી નદીના કિનારે ન જતા રહે તે માટે અહીં જે રિવરફ્રન્ટનો જે ગેટ હતો તે પણ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. અને અમદાવાદ શહેરમાં વરસાદ અને ભારે પવન પણ આવી રહ્યા છે, જેને લઈને સાબરમતીનું હાલમાં રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. જી.
જી ચેતન, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે.
સંત સરોવર અને ધરોઈ ડેમમાંથી છોડવામાં આવેલ પાણી, તેની સાથે અમદાવાદ શહેરમાં સવારથી પડી રહેલા અવિરત વરસાદ બાદ સાબરમતી નદીનો સુભાષ બ્રિજ પાણીમાં ગરકાવ થયો છે અને હવે પાણી છે તે અમદાવાદના એલિસ બ્રિજ સુધી પહોંચ્યા છે. દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. લોઅર પ્રોમિનાડ સામાન્ય નાગરિકો માટે સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે, કારણ કે વાસણા બેરેજની જે સપાટી છે તે એકસો એકત્રીસ ફૂટ સુધી પહોંચી ચૂકી છે. બીજી તરફ આજે પાણી છે તેનો આવરો એલિસ બ્રિજ સુધી પહોંચી ચૂક્યો છે અને ચાર વાગ્યા સુધી શક્યતાઓ છે કે એલિસ બ્રિજનો પણ જે લોઅર પ્રોમિનાડનો હિસ્સો છે તે અસરગ્રસ્ત થઈ શકે તેમ છે. સતત પોલીસ તરફથી એનાઉન્સમેન્ટ કરવામાં આવી રહ્યું છે કોઈપણ વ્યક્તિઓને, કારણ કે રવિવારની રજા છે અને તેવા સંજોગોમાં કોઈપણ નાગરિકો છે તે રિવરફ્રન્ટની મુલાકાત ન લે, જેથી કરીને કોઈપણ મોટી દુર્ઘટના થાય તે ન થઈ શકે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એલિસ બ્રિજ ખાતેના, જ્યાં આગળના લોઅર પ્રોમિનાડમાં અત્યારે પાણી ઘૂસી ચૂક્યા છે અને હજી પણ જો પાણીની આવક ચાલુ રહી તો એલિસ બ્રિજ સુધી આ પાણી છે તે આવી શકે તે પ્રકારની પરિસ્થિતિ છે. સુભાષ બ્રિજ બાદ ગાંધી આશ્રમનું જે પાછળનો હિસ્સો છે ત્યાં આગળ પણ પાણીની આવક થઈ ચૂકી છે અને ત્યાં આગળ પણ લોઅર પ્રોમિનાડ છે તે આખે આખું પાણીમાં ગરકાવ છે. પરંતુ હાલના તબક્કે મળતી માહિતી અનુસાર ધરોઈ ડેમમાંથી પાણી છે તે ઓછું છોડવા માટેની તૈયારીઓ છે તે ધરોઈ ડેમ પ્રશાસન તરફથી કરવામાં આવી છે અને તેની સાથે સંત સરોવરમાંથી પણ આ પાણીની પાણીનો જે જાવરો છે તે ઓછો કરવામાં આવે તે પ્રકારની સ્થિતિ અને તે પ્રકારની શક્યતાઓ જોવા મળી રહી છે. કેમેરામેન જયરામ રબારી સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.
તો ધરોઈ ડેમમાંથી હાલ સાબરમતી નદીમાં છોડાતા પાણીમાં ઘટાડો. ધરોઈ ડેમના આઠ પૈકી ત્રણ દરવાજા કરાયા બંધ. હાલ ધરોઈ ડેમના પાંચ દરવાજા ખોલી નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. ધરોઈ ડેમમાંથી હાલ બાવન હજાર ત્યાસી ક્યુસેક પાણીની જાવક. હાલ ધરોઈ ડેમની જળ સપાટી છસો પંદર પોઈન્ટ સત્તાણું ફૂટ પર. હાલ ધરોઈ ડેમના સત્યાસી પોઈન્ટ ત્રેસઠ ટકા ભરાયેલો છે. તો હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે સાબરમતી નદી અત્યારે ઉફાન પર જોવા મળી રહી છે. ધરોઈ ડેમના આઠ પૈકી ત્રણ દરવાજા કરાયા બંધ. હાલ ધરોઈ ડેમના પાંચ દરવાજા ખોલી નદીમાં છોડાઈ રહ્યું છે પાણી. ધરોઈ ડેમમાંથી હાલ બાવન હજાર ત્યાસી ક્યુસેક પાણીની જાવક.